Anyone here who been to a flight for the first time, જે તમને હજી યાદ હોય? શું થાય સાહેબ, શું અનુભવ હતો તમારો?
કાનમાં દુખે વેક્યુમના લીધે.
કાનમાં દુખે, આ બધા માનો છો? બીજું શું થાય?
એક પેગથી વધારે ના આપે.
એક પેકથી વધારે ના આપે. ક્યા બાત સાહેબ, this is real life problem. કાનમાં એક ભૂંગળું વધારે નાખી દઈશું, પણ વિસ્કી ઓન the rocks તમને જામનગરમાં મળે તો સાહેબ પછી એક જ પેક મળવાનો હોય તો પછી શું કરો તમે?
એર હોસ્ટેસને મેનેજ કરીએ.
એર હોસ્ટેસને મેનેજ કરીએ. આ 400 રૂપિયામાં તમને કેટલો મોટો ક્લાસ મળે છે જોયું તમે? 1.5 કલાકથી comedy કરું છું, 3 સેકન્ડમાં સાહેબ બધું અટેન્શન લઈ ગયા કે આ તો યુટ્યુબ પર બી જોઈ લેશે. તમે કહો સાહેબ કઈ રીતે મેનેજ થાય કે?